ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે બધાય તમે મજામાં હે ને હું પણ મજામાં હે. અને આજ નવા વરના મારા ને મારા પરિવાર તરફથી બધાયની ચાચા ને ચાચાથી સીતારામ ને બધાયની હાર્દિક શુભકામના કે માતાજી બધાયની સારું વરસ જાય એવી આપણે પ્રાર્થના કરીએ કે બસ બધાયનું સારું વરસ જાય. હું જો બસ આગળ જસ્ટ ઉઠી જ, ઉઠે ને પહેલાં જ વીડિયો ચાલુ કર્યો અને બે ચાર ફોનું કર્યા અને હું કાલે વીડિયો ચાલુ કરી દા ને પછી મારે જવાનું હે કામી. તો બસ એવું હે. તો જાજા વર નવા વરના બધાયની જાજાથી ને જાજાથી સીતારામ. આગળ ઉઠીને તે જાગેલું થાય ને મારી જુલી તરફથી બધાયની સીતારામ ને રામ રામ કહી દે. જુલી, જુલી બધાયની સીતારામ ને રામ રામ કહી દે. અમારી જુલી હે ને જે ઉઠી હે જકડી, હું ઉઠી ને જુલી ઉઠી ને નિર્મલને લાખો તો બે કેમ વ્યા ગયા. ને આ વીડિયો કાલે આવી છે એટલે બે વર્ષનો મેં એક શોર્ટ વીડિયો મૂકી દીધો. બધાયની સીતારામને રામ રામ કહી દીધા. એટલે આ વીડિયો કાલે આવી છે, કંઈક આજના જ વીડિયો ઉતારે ને આજના જ એડિટ એડિટ કરવો ને અપલોડ કરવો ને એ બધું ન મેળવે, એટલે આજ વીડિયો ઉતારે ને એ કાલે આવીએ. આ વીડિયો બેસતા વર્ષનો મેં કાલે ઉતાર્યો હોત તો આજ આવે જાત, પણ એક દે અગાઉ કાં ઉતારે મેં કહું મૂકી દેવો કે એક દે અગાઉ કે હું, એટલે મેં ને આજે જ ઉતાર્યો. એટલે વીડિયો કાલે આવીએ ને મેં શોર્ટ વીડિયો સવારમાં ઉતારીને મૂકી દીધો હતો ને બધાને રામ રામ ને સીતારામ કહી દીધા હતા. ચાલો પાછા આગળ આગળ મળ્યા. તો જો અટાણે હે ને વાગ્યા પોણા બાર અને હું જ્યાં કાયમી તો અટાણે પોણા બાર બાર વાગવાની ડ્યુટી હોય ને તાર મારે હાલે જ જવાનું હોય, એટલે પોણા બાર થયા ને તો હું ઘાઈ ઘા પૂગે જાઉં કા, એટલે જરાક વેલેરી હાલવા માંડી અને વેલેરી નીકળે જ્યાં તો વેલેરી હું કા પૂગે જ્યાં. અને તમે બધા કહો કે આજ બેસતું વરસ છે ને આ કીકોર જાય બધે મારે બા. તો અગડી હે ને પાંચ મિનિટ થાય, પાંચ મિનિટમાં હું કાયમી પૂગે જ્યાં ને તમે બધા કહો કે આજ બેસતું વરસ છે ને કાયમી, પણ આ નવા વર્ષનું ને બેસતા વર્ષનું કંઈ હોય નહીં. આ તો નાઈત ઉઠે ને દિવાળી સવારે ટાણું થાય એટલે આ ભેગા કાયમી ને હાંજી ઘેર. ને આ હે ને દિવાળીનું મો બધું હોય એ કીધું કે થર્ટી ફર્સ્ટ ને દી, તો આ બધું થર્ટી ફર્સ્ટ હોય ને તારા બધું અહીંયા ઉજવે, બાકી અટાણે કંઈ નીમરે. તો અટાણે તો બધા જો કામ કરે, કાયમી જાવું ને કામ કરીએ તો એ લોકો બધું હે. અટાણે જો હું કાયમી જ્યાં લાખો વ્યોગો નિર્મલ વ્યોગો ને નીતાની હાંજી જવાનું હે કાયમી, એટલે બધા જો કામ કર્યું. અને મારે અટાણે આગળ બે ત્રણ મિનિટની વાર હે, જો માથે આગળ મોડે જાય એટલે પૂગે જ્યાં રેખાઈ કાયમી હે, એટલે કોઈ એ ન કહેતા કે બેસતા વર્ષને દી કાયમી જાવ તમે થોડા કમાજો કે આ કે તે કે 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 આ વિદેશનું બધું આવું હે. તો જેમ કોઈક ટ્રેક્ટર વિદેશનું કામકાજ જ આવું હે, તો વિદેશમાં હોય એટલે તો આપણે ટાઈમ ટુ ટાઈમ કામ કરવું પડે. પછી જદું આ થર્ટી ફસી હે તે દુ અમારે આ બધાની રજા હે, તે દુ આપણે ઇન્ડિયામાં બધા કામ કરતા હે, એટલે આ તો એવું રોગું હે.
તો એ તો સાંજ સુધીમાં વીડિયો લક્ષક ઉતારવાની મેળ નહીં આવે. આવી છે તો હું તમને આગળ આગળ અપડેટ આપી, નકર પછી હાંજી જઈને મળ્યા આપણે.
ધન આવ્યું ધન વેર ખાટું આવ્યું ખાખરે, જીન પૂછે દીવા બળે નજર ન આવે વાસરા. આઈ આશીર્વાદ આપજો, મન મન રહે મજબૂત, નહીં તો કોઈ રોકાય નહીં રણ કરે રજપૂત. શીશ પડે સબરા ગળે લડે ધડા રજપૂત, મન તારું મજબૂત વેગળ બારણ વાસરા. જય વસરા, જય કરણ, જય વાસરા, જય આવડ. આવડની આળ લાગારો લોકે નહીં, ભરે ડગલું બાળ કાસે પરાણા. હે સૂર્યનારાયણ, હે આવડમાં, હે વાસરા, તારો આધાર.
ભારે મજા આવે હો આંકવાની. જૂનું યાદ પેલા ખૂબ આખેલી થયું. તો અટાણે હે ને વાગ્યા સ અને આજે ને વાતાવરણમાં આખો પલટો થઈ ગયો. વાતાવરણ આખું અહીંયા બીજી રીતનું છે. ને જો મોટરો અહીંયા પડ્યો ને હાવ ઢાકલા જેવું હે એકદમ. તો વાલા એટલે મેળી પડે ગો મારો એવું લેવાને કી જવું ને. જો લ્યો પવન તા પવન એકદમ હે ને અહીંયા મેં આવે એવું થઈ ગયું, પણ મેં તો આવે કે કામ થાય. અમારે નીતાને બેની કામી જવાનું હે ને રેખાની કામી નથી જવાનું. એ હવારી પાંચ વાગે ગઈ હતી તો અટાણે એ તો ભાગે આવી અને મારે નીતાની બેની જવાનું હે. એટલે અગડી પ્યારા પ્યારા કરીને જાય તો અટાણે અગડી સા કર્યો અને દાળ અને ભાત એ બે કમ્પ્લીટ કરી લીધા. હવે ને ખાઈને પછી કામી જાય.
તો હમણાં હે ને જ્યાં કવારી પણ હવે હુકાવવા માંડી, કવારીમાં પાણી નાખવાની વીત ને આવી કેટલો ટાઈમમાંથી બેમાંથી એકી કવારીમાં પાણી નથી નાખ્યું, બધે ડૂસો નાખી દીધો ને. હમણાં હે ને વિડીયો ઉતારવાની હે ને જોઈએ એવી આરામ હમણાં પરવાર ને આવતી, ધોળા ધોળને વાહે હે કામને વાહે ઘેર આવીએ પછી નીંદર થાય કે ન થાય. આ રવિવારે રીતે મહેમાન હતા તે શનિ રવિ બે દી એ કંઈ કામ ન થયું. પછી હું બારી હું બીજા કાંઈ ગઈ હતી તારી કંઈ કામ ન થયું, એટલે આડાવર આડાવર રહીને તો કંઈ કામનો મેળ નથી આવતો અને વિડીયો ઉતારવાની એને બહુ વીત આવતી ને. આગલો વિડીયો જે કાલે મૂક્યો એ નહીં હમણાં મૂક્યો હતો ને એ વિડીયામાં થોડુંક અબડ ગબડ થાય. હું કહી કે મેં વિડીયો અપલોડ કરે અને હું અપલોડ થઈ જાય ને તો પછી એમાં ટાઇટલ ને થંબનેલ મૂકી દા, તો પાછી હું હુવે રહી અને ટાઇટલ કે થંબનેલ ન લખાણ ને એની અપલોડ વિડીયો થઈ ગયો. એટલે પાછું મેં જ્યાં જોયું તો એમાં તો વ્યૂ સારા આવે ગયા હતા, હો માથે વ્યૂ આવે ગઈ, પછી ખબર પડ્યા મરો મરો આજ તો બધું હું અવર હવર થઈ ગયું કામ. તો એવું બધું હે. તો હાલો દાળ ભાત કર્યા તો એ તમને બતાડે, યારો પાણી કરે ને પછી જઈએ કાંઈ. અમારી જુલીબાઈને નખરા ચાલુ હે, નખરા જો જુલીબાઈ બેઠી રોગા ભાત નાખ્યા તેણે ખાવાને જ અમે દાળ ભાત કર્યા હતા. તો જો આમાં દાળ સડે, દારી આપણી કમ્પ્લીટ થઈ ગઈ. હવે ભાત કરી લીધા. આમાં આપણે એટલે સા કર્યો તો મારે સા પીવો ને પછી ખાઈને પછી કાંઈ જવાનું થાય. કઈ જુલીબેન? અમારે જુલીબેન અટાણે જરાક નિરાશ થઈ, નખરા કર કર ધ્રાણી હતી. આમાં તો સાસ છે, આમાં દહીં છે અને આમાં આપણી ભાત છે. તો દાળ ને ભાત ને બધું કમ્પ્લીટ કરી લીધું ને વ્યારો કરે ને પછી અમારે જવાનું છે કઈમી. જોજો બે ગઈ ત્યાં હવે ડાઈ ડમલી છે ને
અટાણે ધ્રાબો સાટતી હતી, ખાવાનું મૂક્યું તો ખાવાનું ખાવું.
આજ ખાવાને એને ભાવતું ને ભાત મૂક્યા તો એને રોટલી દૂધ જ મૂકવું જોઈએ.
વાઘરણ.
એટલે મારા સારા કરવા મીઠું છે, મારું લોહી મીઠું છે.
જમ દેખે જમ બોરાઈ મેવણી.
એને છવાને મસ્તી ઉજે હું નીતા જ દેખાય જલ્દી પાસે જાય, સર્વિસ થઈ જાય.
મારે પાસે હું આવી તારની એ સાની મને ઉઠી તારની રમે.
તારા પાસે આવે તો સર્વિસ થઈ જાય. હા, કઈ નથી કહેતી, મજા આવે. એંજલી, એંજલી,
દેખાઈ જાય ડોક તારે જેટલે એમાં વજન હે વાઘરણ.
નિર્મલ આવી એટલે નિર્મલ નો વારો
નિર્મલા છે એટલે ઈણી જામ દે કે ઈણી બટકા ભરવા દોડે.
જુલી, એંજલી,
પણ નિર્મલા મજા આવે તે.
જતા એની એની થઈ કે હું કાપેલા કે
મારો તો જીવ જાય હો જરી કે નખ લાગે આપણે એટલે મને નો ગમે. તો એના પગના નખ એટલા ને તો એના બહુ મોટા.
ઓલીના આના મોટા હે પણ લાગતા નથી.
આના થેતા ખરે એને એટલા લાગતા ને.
મેં એટલા બધા ઓલીને તો બહુ મોટા છે, વિખોડિયા ભરે એટલે સીધા લીટા જ થાય.
ઓલીના બહુ જ હે.